પ્રજાસત્તાક દિવસની પરેડમાં ગુજરાતની ઝાંખીએ સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું. ગુજરાતની ઝાંખીમાં કચ્છના પર્યટન ગામ ધોરડો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. ધોરડો એ શ્રેષ્ઠ પ્રવાસન ગામ તરીકે ઓળખાય છે. યુએનએ તેને વિશ્વના ચોપન પ્રવાસન ગામોમાં સ્થાન આપ્યું છે. આ ઝાંખીમાં કચ્છી ઘર અને હસ્તશિલ્પનો સમાવેશ થાય છે.
गुजरात के Kutch की संस्कृति को दिखाया गया है, जिसमें कच्ची घर भूंगा, सानी हस्तशिल्प और रोगन कला सम्मिलित है। झांकी में Kutch गांव की दृश्यावली बताती है क्यों गुजरात आज विश्व पर्यटन की नई पहचान है।
રાણો ચીંધો રાજ મેરે ભેડું, રાણો ચીંધો રે, રાણો ચીંધો રાજ મેરે ભેડું, રાણો ચીંધો રે. પૈ ફૂલે જી ફોર રે રાણા રોને અજુણી રાત, પૈ ફૂલે જી ફોર રે રાણા રોને અજુણી રાત. ઓ તારા ડીંધા ઓરડા રે રાણા, ઓ તારા ડીંધા રે, ઓ તારા ડીંધા ઓરડા રે રાણા, ઓ તારા ડીંધા રે. દિયા મેડી જા મોલ રે રાણા રોને અજુણી રાત. રાણો અચીંધો રાજ મે ભેડો, રાણો અચીંધો રે, રાણો અચીંધો રાજ મે ભેડો, રાણો અચીંધો રે, રાણો અચીંધો.